સાંજનું ટાણું, દાદા સોમેશ્વર સોમનાથની આરતી, આરતીના નગારા વાગતા હતા, રડી બાંગ ધૂમ, રડી બાંગ ધૂમ. અને 14 રત્નનો અધિષ્ઠા રત્નાકર સાગર, લક્ષ્મીનો તાત, ચંદ્રનો બાપ દરિયો ઘુઘુ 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 કરતો ઠપાટું મારતો તો કોને? સોમનાથના મંદિરની દિવાલને. પણ મંદિર કેવું? સોમનાથ દાદાનું મંદિર ઈ વખતનું સાહેબ, આમ આમ આપણી ધરોહરો છે ને, આ તો ખબર નહીં આપણી કઈ કઈને વસ્તુને આપણે ધરોહર બનાવી દીધી છે. અને વળી બોલી તો કે તમે આ બોલો ને આ બોલો. એવા એવા મંદિરો છે કે આજે વિજ્ઞાનની નજર ત્યાં નથી પૂગતી. હા, તામિલનાડુમાં એક મંદિર એવું છે જે 20 માળની બિલ્ડિંગ હોય એવડું મંદિર છે. આખી મંદિરનો ક્યાંય પડછાયો ન પડે. આર્ટિકિટ આજના યુગમાં આ દુનિયા ફાટીને ધુવાડે ગઈ અને કયો આવું મંદિર બનાવી દો. હાલો, આ હકીકત છે કે નહીં? ખેર લાંબી વાત થઈ જશે, એ બાજુ નથી જવું મારે. પણ સોમનાથની આરતી થઈ રહી, સાંજનું ટાણું, એમાં એક બાઈ આંગળીમાં આંગળીએ 7 વર્ષનો દીકરો અને પગે લાગવા આવી. હાંજને ટાણે પગે લાગી બાઈ, દીકરાને પગે લગાડ્યો, દાદા સોમનાથને પગે લાગી. માં દીકરો પાછા વળ્યા, પાછા વળી અને આમ ડગલા દીધા ને દી આથમી ગયો તો અંધારું હજી નહોતું થયું. ડગલા દીધા ને તો ઉપડતા પગે હાલતા હાલતા બાઈ એટલું બોલ્યું, બેટા જટ હાલ, જટ હાલ, જટ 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 કરી હાલ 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 ઘરે વયા જાય, હમણાં અંધારું થઈ જાય, માં દીકરાને મોડું થઈ જાય. એટલે દીકરો કે ના માં, ઘરે નથી જવું. હે, ઘરે નથી જવું? અરે ઘરે જવું છે બેટા, હાલ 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 કરીને બાવડું ચાલવા ગઈ માં. બાવડું ચાલવા ગઈ, પાછો એટલો દીકરો 7 વર્ષનો દરિયા કાંઠે હો, એ પાછો હટ્યો ને એટલે કીધું નથી આવું ને તારે, હાલ મારે વયું જવું, ઘરે જાવ ઘરે જાવ. એટલે શેડો પકડ્યો ઓઢણાનો માનો અને ખેંચો, માં ઘરે નથી જવું. શું કામ? એ તો કે, એ તો પૂછ કે હું કામ નથી જાઉં? કે કેમ ઘરે નથી જાઉં, ક્યાં જાઉં? કે મને મારા બાપ પાસે લઈ જા. હે, મને મારા બાપ પાસે લઈ જા. અરે બેટા હાલ હાલ હાલ, એવી વાતો ન કરાય, લપ ન કરાય, હું ઘરે જઈને તને બધું કે. નહીં, મને મારા બાપ પાસે લઈ જા. અરે પણ સમજણ પડે કે થપાટ મારું? થપાટ માર કે મારી નાખ, તારો દીકરો છું, ઉંમર ભલે 7 વર્ષ રહી, ગામના બાળકો હું રમવા જાઉં એટલે મને મેણા મારે કે આ બાપ વગરનો જો આવ્યો, જો આવ્યો, એનો બાપ કોણ છે એને ખબર નથી, એને માને પૂછતો નહીં હોય. માં મેણાના ઘા ખાઈ ખાઈને મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો છે. 7 વર્ષનો બાળક બોલે છે, સાંભળજો. મેણું કોઈને ન મારીએ, મેણું માથાનો ઘા, પાટા પિંડ ઉપાવ, તન લાગા તરવારિયા, પણ વહે વેણરા ઘાવ, એનું રતીન ઓહડ રાજિયા.
ગમે એવા ઘા લાગી ગયા હોય એ રૂજાઈ જાય, મેણાના ઘા રૂજાય નહીં. આપણી જીભ છે ને જીભ, એમાં ગમે એ ઘા લાગે તો વિજ્ઞાન એમ કે જલ્દી રૂજ, આખા શરીરમાં કોઈ રૂજ વધારે વળતી હોય જીભમાં, જીભ કપાણી હોય તરત રૂજાઈ જાય, બરોબર? જીભ ગમે એવા ઘા લાગ્યા હોય તો જીભ રૂજાઈ જાય, પણ જીભના લાગેલા ઘા કોઈ દી જિંદગી ભર રૂજાય નહીં. એ પાકી વાત છે. એવા વેણનો કાઢીએ કોકના દિલમાં ઠેસ વાગે. 7 વર્ષનો બાળક કે માં મેણા બહુ મારે છે બાળકો. ગામના બાળકો મને એમ કે તું બાપ વગરનો, તારો બાપ ક્યાં? તારી માને પૂછીને આવજે, તારો બાપ કેમ નથી? અમારા બધાને બાપ છે માં. ત્યારે હું ઘરે આવીને તને કહેતો કે માં મારો બાપ કાં નહીં? બધાને બાપ તો મારે ન હોય માં. માં મને કે નહીં મારો બાપ ક્યાં? તઈ માં તું મને એમ કરીને સમજાવી દેતી કે સોમનાથ તારો બાપ છે ને સોમનાથમાં બેઠો છે, સોમનાથ જઈશ ત્યારે તારા બાપ પાસે લઈ જાય. આજ આવ્યા, પગે લાગ્યા અને હવે કે ઘરે વયું જાવું, મને મારા બાપ પાસે લઈ જા. બેટા રેવા દે. નહીં, તું મારી માં છો, આજ મને જવાબ દે, કેમ નામ નથી લેતી? મારા બાપનું કા નામ દે, તારાથી કાંઈ ભૂલ છે? નામ નથી લેવાય એમ? નકર મને કહી દે મારો બાપ ક્યાં છે. કે બેટા જો બેઠો, જો જો મંદિરમાં બેઠો. માં એ દુનિયાનો બાપ સોમનાથ છે. હું દુનિયાના બાપની નથી વાત કરતી, હું મારા બાપની વાત કરું. મને મારા બાપનું નામ દે, મને મારા બાપ પાસે લઈ જાય માં, નકર હું એક ડગલું આગળ નહીં હાલું, અહીં માથા પછાડીશ મંદિરના સ્તંભની હામાં, મને મારા બાપ પાસે લઈ જા. એમ કે હા, ઈ બેઠો મંદિરમાં, ઈ દુનિયાનો બાપ છે. કે હા, તો બેટા હવે સાંભળી લે. આમ બાવડું જાયલું બાઈ, હા હા હા, અને ઉપડતા પગે ઉપડી સોમનાથ મંદિરના આગળ પટાંગણમાં સડાપ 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 ડગલા માંડ્યા. એક પાળિયો, પાળિયાની આગળ બાઈ બેઠી પલોઠી વાળીને, એક દીવો કર્યો, બે આહુડા પાડ્યા, બાળકને પાસે બેહાર્યો પલોઠી વાળીને, અને પછી કીધું કે બેટા તને કાયમ જે બાળકો કહે છે ને કે તું બાપ વગરનો હો ને તારા બાપનું નામ શું, એને કહી દેજે, અને હું તને કહું છું સાંભળી લે તારો બાપ કોણ છે. અને હવે જે બાળકને એની માં કહે છે કે તારો બાપ કોણ છે સાંભળ બેટા, એ વાત મારે અહીંથી ટૂંકમાં કરવી છે, સાંભળજો આ વાત. આ બાઈ એના દીકરાને વાત કરે છે, ન્યા તમે હારે રહેજો એટલે ન્યા પાછી વાત આવી જશે. એ બાઈ કહે છે બેટા જાજો સમય નથી થયો. બાઈ એના દીકરાને કહે છે તારો બાપ કોણ સાંભળી લે બેટા. આજથી 8 વર્ષ પહેલા એક નગર, ત્યાં એક તરવરિયો જુવાન ઘોડા ખેલવે, 22 વર્ષની ઉંમર અને શિકાર કરવાનો શોખીન, હેડું હેડીના મિત્રોની હારે બાગડતા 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 પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા ભૃગા નાખી ગાજ ગને તોપકા ગણાગા તરી બાગા હાથ જાય તા તો રીજા રાગા પ્રવે નાજા ખારા ગબે રાજ ગને રૂમા ધુમા ઠુમા ઠુમા ઘોડા ખેલવે, શિકાર કરે, તોફાન કરે. એમાં એક દી શિકાર કરી તોફાન કરીને ઘેરે આવ્યો, બપોર નમી ગયા અને ઘેરે આવી ઓલી બાઈ બાળકને વાત કરે છો સાંભળજો. ઘેરે આવી તરવરિયો યુવાન એના ભાભીને, એટલે મોટા ભાઈના ઘરેથી જે હતા ને એને એવું કીધું, ભાભીમાં હું આજ બહુ થાકીને આવ્યો છું, હું આજ બહુ થાકીને આવ્યો છું, મને ઝટ ખાવા દ્યો. હા દેવરજી બેસો, આપું આપું, બેસી જાઓ. દેવરજી ખાવા બેઠો, ભાભીમાં એ ખાવાનું આપ્યું, પણ આપવામાં હજી આપે છે એટલી વારમાં દેવરજી ઉતાવળ, માં ભાભીમાં ખબર ન પડે હું આવું એટલે બધું તૈયાર હોવું જોઈએ, કેમ વાર લાગી? મને વાર પોહાય જ નહીં, મને આવું તા તૈયાર, અરે તૈયાર જ છે, નહીં મારી થાળી હું આ બેહું એની પહેલા આવી જવી જોઈએ, ખબર પડે કે નહીં? બહુ બોલવા માંડ્યો ને. હવે જોજો આ દેશની નારી શક્તિ. ત્યારે ભાભીમાં એ શું કીધું એ જુવાનને ખબર? કે ઓહો હો હો હો, મારા દેવરને તો આજ એટલી બધી ઉતાવળ છે કે તો કે સાંભળી લ્યો દેવરજી, સોમનાથના દરિયાના પટાંગણમાં તમે જાશો, અમે યવનોના ટોળા ટાણે તાણે અડધો બકરો ખાવા વાળા, ભંભલા ભરીને દારૂ પીવા વાળા, હાથી જેવી હુંટાઉં વાળા, હરબસ્તાની ઘોડા માથે કાળા ડિબાંગ જેને કહેવાય, હાય કાંધવાળા જેને કહેવાય ઊભા છે સેનાના, ચારે બાજુ મોત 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 દેખાતું હોય છે, અને એમાં તમારા ઘોડાને નાખવાનો છે. હો, શિકાર કરવા નથી જાવું. અને સાંભળો, તેથી આ તરવરિયો યુવાન બોલ્યો તો ભાભીમાં તમારા ચરણની સોગંદ ખાઈને કહું છું, યવનોના ટોળા ગમે એવા હોય, ટાણે ટાણે અડધા બકરા ખાવા વાળા હોય કે ગમે એવા હોય, ચારે બાજુ દરિયા જેવા હોય, પણ એક વખત આ તમારો દેવર દાદા સોમનાથની સાક્ષીએ દરિયાને કાંઠે સોમનાથના પટાંગણમાં એ દુશ્મનના દાંત ખાટા ન કરી નાખું તો હમીરજી ગોહિલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભાભીમાં. હા હા હા, પ્રતિજ્ઞા લીધી ભાઈ. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે શું ખેવના આ દેશનો યુવાન કેવો હોય, મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આ દેશનો યુવાન કરી શું શકે એમ. એ કહેવાય છે કે આટલું કહી અને નીકળી ગયો. ટૂંકમાં વાત કરવી છે મારે, સાંભળજો. નીકળી ગયો, 200 રાજપૂતોને ભેળા લીધા, 200 રાજપૂતો કુંવારાઓ નીકળી ગયા. બસ જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ ગેક મહાનટ અખિલ ઈશ રચના પ્રરોખ જય શંભુ રુદ્ર શિવ જય ગનાદિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામદેવ દિવ પટ્ટ પરિજિત કામદેવ જય ગરલ કંઠ વિભુગહન જોગ ભવ ભર્ગ ભીમ જય તખ્ત ભોગ ભાગ. અને નીકળી ગયા 200. એમાં માણહુર ગઢવી કરીને અમારો ચારણ, એનો ભાઈબંધ હમીરજી ગોહિલનો, એ ગામડે ગામડે નીકળ્યા હતા. સોમનાથની સખાય તે હમીરજી ગોહિલ 200 રાજપૂતો લઈને જાય છે, જેને જવું હોય જાઓ. પછી ગામડે ગામડે આહિર પટેલ કોળી કે છે બધાય બધી જ્ઞાતિમાંથી સાધુ બ્રાહ્મણ જે જ્ઞાતિ હોય થોડા થોડા ગયા હતા બધાયથી. પણ તારા મરસિયા ગવાય, હાવજ જેવો જુવાન બેટા આવું બોલાય? મરી ગયા હોય ને વાહે મરસિયા ગવાય. અને હમીરજી ગોહિલ બોલ્યો, મિત્રો હું ખબર માં, આ તમારા સામે ખોખું ઊભું નહીં, મરી ગયેલું છે. 2 દી પછી દાદા સોમનાથને મસ્તક ચડાવી દેવાનું છે.
એવું છે બેટા, ઓ હો હો હો, સોમનાથની સખાઈ તે જાશો? હા માં. ઓહો બેટા, તને કોઈ રોક્યો નહીં ઘેરે? એમ ન પૂછ્યો લગ્ન થયા કે નથી થયા, એમ નહીં, કોઈ રોક્યો નહીં ઘેરે? કે માં રોકવા વાળું હજી છે નહીં કોઈ. તો બેટા કુંવારા કમળ પૂંજા ન ચડે, લગ્ન કરવા જોઈએ. હમીરજી ગોહિલ કે માં આ મળદા હારે કોણ લગ્ન કરે, મળા હારે લગ્ન કોણ કરે? કે બેટા મળા હારે લગ્ન કરે ને એવી દીકરીઓ હજી આ ધરતીમાં છે, એ ઉપાધિ તારે કરવાની ન હોય, એ તો મારે કરવાની છે વ્યવસ્થા. મિત્રો સવારમાં 200 રાજપૂતોને નેહડે બેહાર્યા. લાખબાઈમાં કીધું હું જાઉં છું, મારો માણસ બોલાવા આવે એટલે જલ્દી આવી જજો, ઝટ આજે જ તમારા લગ્ન કરવાના છે. લાખબાઈમાં સામે વેગડા ભીલની આખી ગીરમાં રાજ એ વખતે, અને વેગડા ભીલ અને વેગડા ભીલની ફૂલવાડી કહેવાય, એ વેગડા ભીલ પાસે જાય લાખબાઈમાં. વેગડો જો જગ્યા કરી દીધી. વાહ વાહ, તમારી સમજણને વંદન છે. ધીરે ધીરે વાળી લ્યો મારો બાપ લ્યો. હા, 108 ની અટાણે એવી મજા છે, જમરાજાનો પાડો વાહે રહી જાય ને આ પેલા ભૂગી જાય, જીવાડી દ્યો. 108 ને જોરદાર તાળી વધાવો એકવાર. કેવી સરસ વ્યવસ્થા થઈ. હજી તો આગળ હજી સારું થવાનું, આપણે બધા એક થયા ને તો ઘણું થવાનું છે, ધીમે ધીમે બધું થાય. ભારત તો અડીખમ રહ્યું ને. હા વાંધો નહીં, હવે આપણે બધા એ બાજુ જોહો તો મારે આ વાતમાં ઓલું થાય, એટલે તમે બધા તો આ બાજુ જ છો, આ તો ખાલી ઓલી બાજુ, તમે બધા આ બાજુ ફરી જાજો, એની રીતે વળી જાહે. ખમા તમને બાપો બાપો બાપો, પડકારો થોડો કરી દો તો મારે આમ ચાર્જિંગ થઈ જાય. ખમા ખમા ખમા. મિત્રો વેગડા ભીલને લાખબાઈમાં એમ કીધું કે વેગડા ભીલ માથું દેવું સારું હેલું છે, હું કાળજું માગવા માટે આવી છું. કલેજું, કાળજું એટલે દીકરી. હે કે તારી દીકરી રાજલનું માગું લઈને આવી છું. અરે માં એ તો બહુ સારી વાત. વેગડો ભીલ કે કોની આરે? કે હમીરજી ગોહિલ આરે. હે હમીરજી ગોહિલ તો સોમનાથને કમળ પૂજા ચડાવીને મરી જવા માટે જાય છે યુદ્ધમાં. ઈ કે હા બેટા. અરે માં કાંઈ વાંધો નહીં, તો તમે કહો તો એને પરણાવી દો, પણ માં મારી દીકરી રાજલને જરાક પૂછી લઉં તો? હે મારી રાજલને પૂછી લઉં તો? કે પૂછી લે. મિત્રો વેગડો ભીલ રાજલને પૂછવા જાય, 18 વર્ષની દીકરીને ગાયરું કરતી હતી આમ ભીતમાં. હકીકતમાં એ રાજલ જેઠવા રાજપૂતની દીકરી હતી. જેઠવા રાજપૂતો તુલસીશ્યામની યાત્રાએ જતા હતા. 5 વર્ષની ઉંમર હતી રાજલની, અને યાત્રાએ ગયેલા એ વખતે ભીલોને ગીરમાં અને રાજપૂતોને યુદ્ધ થયું, રાજપૂતો કપાઈ ગયા અને મરતી સમયે 5 વર્ષની દીકરી રાજલનું બાવડું દુશ્મન વેગડા ભીલના હાથમાં આપી અને તેથી રાજપૂતે કીધું હતું કે આજથી આ તારી દીકરી, આને સારું ઠેકાણું જોઈને પરણાવી દીધી. એને વેગડા ભીલે મોટી કરેલી, પણ જિંદગીમાં કોઈ દી એણે વિચાર્યું નહીં કે આ મારી દીકરી નથી. એટલી વાલી વેગડા ભીલને રાજલ મારી દીકરી એમ કર્યા કરે કે મારી રાજલને પૂછી આવું. પૂછવા ગયા, ગાર્યું કરતી હતી ભીતે, વાહે આવીને વેગડા ભીલે પૂછ્યું, બેટા રાજલ? કે હા બાપુ.
બેટા રાજલ, કે હા બાપુ, તારા લગ્ન કરવા છે. હે? કે તારા લગ્ન કરવા? બાપુ પૂછો છો હું કે મને હરમાવોમાં, તમે જે કયો એ બરાબર હોય. ગાયર ચાલુ છો આમ કરવાનું. હરમાઈ ગઈ, થોડીક નીચે જોઈ ગઈ એટલે કીધું, બેટા પણ તારા લગ્ન હમીરજી ગોહિલ હારે કરવાના. કે બાપુ જ્યાં કરો ને ત્યાં તમે કરો એ બરાબર હોય. બેટા આજે જ લગ્ન કરવાના છે. તોય ગાયર કરવાનું ચાલુ, આમ વાહે નથી જોતી. કે બાપુ મને હરમાવવાની, તમે કરો એ બરાબર હોય. હવે બોલો વેગડો ભીલ, બેટા હમીરજી ગોહિલ સોમનાથની સકાતે જાય છે, આજ તમારા તારા લગ્ન કરવાના, એક રાતનો તમારો સંસાર, કાલે સવારે એ નીકળી જાય સોમનાથ માટે મરવા માટે, અને એક જ રાતનો સંસાર છે હો તમારો બેટા. એ ગાયર કરતી હતી, હાથ લઈને આમ લટું કરી આગ્યું અને પાછી ફરી અને એટલું બોલી કે એક રાતનો સંસાર ને બાપુ? કે હા. કે સૈયર પેરું ચૂડલો ઝીણરી અખિયા લાલ, પછી ઘડી ભર રોહું સુહાગણી તોય મારું આખું આખું ન્યાલ. અમારે સંસારના મોહ નો હોય બાપુ, તમે કરો એ બરાબર હોય. ટૂંકમાં મિત્રો, લાખબાઈ મેં બોલાવ્યા રાજપૂતોને, માંડવા નખાણા 201, 200 રાજપૂત હતા. હમીરજી ગોહિલના રાજલારે લગ્ન થયા, 200 રાજપૂતોને ભીલ કન્યાઓ પરણે એવો ઇતિહાસ કહે છે આપણો. ભીલે કન્યાઓ પરણાવી, કોઈ 13 વર્ષની, કોઈ 15 વર્ષની, કોઈ 18 વર્ષની, કોઈ 20 વર્ષની એ દીકરીઓ 200 રાજપૂતો ભીલ કન્યાઓને પરિણા. ગીરમાં લગ્ન થયા, હમીરજી ગોહિલ રાજલને પરિણ્યા. ફેરા મંગળ પૂરા થયા પછી કન્યાદાન દેવાનો, દાન દેવાનો વખત આવ્યો ત્યારે 1100 ભીલ તરવારો અહીં રાખીને ઉભા રહ્યા કે અમે 1100 કરિયાવરમાં ભીલ માથા આપી છે, આ રાજપૂતો કપાય એની પહેલા અમે કપાઈ જાઉં સોમનાથના યુદ્ધના મેદાનમાં. એ કરિયાવરમાં 1100 માથા આપી છે. અને મિત્રો, એક રાતનો સંસાર ત્યાં રોકાણા હમીરજી ગોહિલ, રાજલ, 200 રાજપૂતો, ભીલ કન્યાઓ. બીજે દી હવાર પડ્યું, છેલ્લા જય માતાજી, છેલ્લા રામ રામ હમીરજી ગોહિલને ગોહિલે રાજલને કર્યા, રાજલે હમીરજી ગોહિલને છેલ્લા રામ રામ કર્યા. ભીલ કન્યાઓએ એ રાજપૂતોને જય માતાજી છેલ્લા કર્યા અને રાજપૂતોએ છેલ્લા જય માતાજી ભીલ કન્યાઓને કર્યા. ત્યારે ભીલ કન્યાઓને પૂછતા હતા, કોઈએ પૂછ્યું કે 15 15 20 20 વર્ષની દીકરીઓ, તમે આ એક રાતના સંસાર માટે લગ્ન કર્યા, હવે આ એકોય પાછા નહીં આવે, આગળના તમારા જીવનનું હું? તેથી એણે કીધું હતું કે હજારો નહીં લાખો માણસ ભારતમાં છે, એમાંથી આ 200 જો સોમનાથ માટે મરવા જતા હોય એના માટે એક ક્ષણ પણ અમારે આખો અવતાર છે. ભલા માણસ, અમારે કોઈ દી સંસારના અને શરીરના મોહ ન હોય. નીકળી ગયા મિત્રો. એક દિન બીજે દી સોમનાથના પટાંગણમાં આવ્યા. છેલ્લી વાત સાંભળજો. સોમનાથના પટાંગણમાં આવ્યા, 200 રાજપૂતો આવ્યા, કંઈક માણુર ગઢવી લઈ આવ્યા, એ બીજેથી આવ્યા હતા. યુદ્ધના મેદાનમાં ડંકા વાગ્યા, દાદા સોમેશ્વરની જય બોલાણી, ધીંગાણાના ઢોલની માથે દાંડિયું પડ્યું અને યુદ્ધના મેદાનમાં ઉતર્યા. મારો મારોના જેને કહેવાય પડકારા થયા. મહાદેવ હરના નારા લાગ્યા. નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રયાનમ ત્રયમ નેત્ર જાલા જલમ ચંદ પાલમ વિષમ કંઠ માલા ગલે ભૃંડ માલમ મીઠે સંકટમ વાટ ઘાટમ વિગટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગીરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. એ યુદ્ધના મેદાનમાં ઉતર્યા. એક દી ટૂંકમાં વાત કરું, એક બાજુનો દરવાજો હમીરજી ગોહિલે સંભાળ્યો સોમનાથનો, એક બાજુનો દરવાજો વેગડા ભીલે સંભાળ્યો. કંઈક સેના બહાર કંઈક અંદર ગોઠવાઈ ગયા. દુશ્મન સેના ચારે બાજુથી દરિયાની જેમ ઘેરવા મંડાણી, બાકાજીક બોલવા મંડાણી અને ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દૈત ઝુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ મૃખતી ભવાની ભ્રેકુંડ સમહર દેખ થંભો સુર હરખે ઝૂર વરવા હુર પાડે ઈરાણી પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદા હિંદર પાડ હોતા હોત મીઠે સાહ ડીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીવ દોય લાગ્યો મામલો વડલોય વેટક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર હુબક તોપ તાલે હીક જૂજે કોણ ચાલે જી. એક દી બે દી 13 દી સુધી યુદ્ધ ચાલ્યું મિત્રો. છેલ્લા દીની હવાર થઈ, યુદ્ધના મેદાનમાં મેડ્યા ઉતરવા. હમીરજી ગોહિલ છે એ ઘોડામાંથી નીચે ઉતર્યા. નીચે ઉતરીને દાદા સોમેશ્વરની સામે ડગલા દીધા. ધીરા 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 ડગલા દીધા. ઘણાને વિચાર થાય કે એ જોયું કોણે? હવે સાંભળજો, અત્યારે કેમેરામેન છે ને ચારે બાજુ, એમ એ વખતે લઈ આવો બેઠા હોય હાથી ઉપર. યુદ્ધમાં લડતા હોય ને ધોળી ધજા જે હાથી ઉપર હોય ને ત્યાં કોઈને એના ઘા નહીં કરવાનું, મારવાનું નહીં. એ યુદ્ધ લખતા હોય, જે બને એ મુખ્ય જે હોય એના ઉપર એની વધારે નજર હોય, એ તાદ્રશ્ય લાઈવ લખતા હોય. લઈ આવો કહે છે. હમીરજી ગોહિલ સોમનાથના શિવલિંગની સામે ગયા, તરવારની પીસી પકડી અને કચડુક ધૂપ કરતી મસરક મારી અને મસ્તક સડી ગયું. શિવને નાળિયેર સડાવે અને લોહીનો ફુવારો દાડા ડાડા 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 કરતો શિવની માથે અભિષેક કરી અને ઢૂંઢ પાછું વળ્યું ભાઈ યુદ્ધના મેદાનમાં. અને પછી જે લડ્યો છે બાકા જીક બાકા જીક બાકા જીક યુદ્ધના મેદાનમાં મારો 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 મારો, હાથી વગરની હુંટું, હુંટું વગરના હાથી, ધડ વગરના માથા, માથા વગરના ધડ. બાટકો બોલાયો, કંઈક કપાણા, કંઈક ભાગ્યા, કંઈક મંદિર તોડ્યું, કંઈક તોડાણું, કંઈક રહ્યું, કંઈક કપાણા, કંઈક સેના ભાગી ગઈ. હવે આપણી સેના બધી કપાઈ ગઈ. બીજા ઓલાના હતા એ ભાગી ગયા, બચાઈ હોપો પડી ગયો, હાંજ પડી. આથમતા હુરજના છેલ્લા અંજવાળે દરિયાને કાંઠે સોમનાથની સાક્ષીએ છેલ્લે હમીરજી ગોહિલનું ધડ ધીરું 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 પડતું હતું. તેથી સોમનાથના પટાંગણમાં સોમનાથની સાક્ષીએ દાદા સોમનાથના માટે તાળીયું પાડવાવાળા 2000 તો કિન્નરો કપાઈ ગયા હતા. ભલા માણસ દાદા સોમનાથની માટે ઈ સોમેશ્વર દાદો છે, ઈ શિવ છે. મિત્રો, છેલ્લા હમીરજી ગોહિલ પડ્યા, ધડ પડ્યું.
મસ્તક તો શિવને ચડી ગયું હતું. આ બાજુ ગઢની દેવડીએ બેઠા બેઠા લાખબાઈમાં મરસિયા ગાતા હતા. એ ધડ પડ્યું ને છેલ્લા મરસિયો ગાઈને દેવડીએથી પડતું મૂક્યું અને આ બાજુ હમીરજી ગોહિલના પ્રાણ ગયા, આ બાજુ લાખબાઈમાં ચારણાએ ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા. હવે સાંભળજો મિત્રો, જે માં બાળકને પાળિયા સામે બેહીને વાત કરતી હતી ને, બાળક કહેતો હતો કે મારો બાપ કોણ? બધા કહે છે કે તું બાપ વગરનો છો. બાઈ કે બેટા સાંભળી લે, તને કહું તું કહી દેજે તને પૂછવા વાળાને, નબાપો કહેવા વાળાને, કે જેણે આટલી સેનાની સામે લડવા માટે નીકળી ગયો, જે દાદા સોમનાથને જેથી જરૂર પડી તેથી માથું દેવા માટે નીકળ્યો ને, એ હમીરજી ગોહિલ તારો બાપ છે બેટા, એ હમીરજી ગોહિલ તારો બાપ છે ભલા માણસ. હા હા હા. અને એક રાતનો સંસાર ભોગવવા વાળી રાજલ હું પોતે છું બેટા, પણ મને લાખબાઈમાં ચારણાઈના વેણ ઉપર વિશ્વાસ હતો ને એટલે વાહે સતી ન થઈ. લાખબાઈમાં એ કીધું હતું કે એક રાતના સંસારમાં તારે ત્યાં સંતાન દીકરો આવશે, એટલા માટે હું જીવી ગઈ છું. એ એક રાતનો સંસાર ભોગવવા વાળી હું રાજલ પોતે તારી માં, અને એક રાતના સંસાર ભોગવવા માટે દીકરી આપવા વાળો બેટા આ બાજુ રહ્યો ને પાળ્યો, ઈ વેગડો ભીલ મારો બાપ છે અને હમીરજી ગોહિલ તારો બાપ છે. ભલા માણસ, ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરસાણ, એક વિષમભર ઉપરે તું રાખ ભરોહો રાણ. આને કહેવાય આપણી ધરોહર. અને થોડીક વારે તમે મારી હારે અહીંથી સોમનાથના દરિયા સુધી મારી હારે ન્યા આવ્યા હોય એવો અહેસાસ થયો હોય તો બધા તાળીએથી એકવાર મને આ વાર્તાને વધાવો. એકવાર મને ખબર પડે કે તમે મારી હારે સોમનાથ સુધી આવ્યા હતા, એ આપણી ધરોહર છે. એટલે ધરોહરનો મેળો હોય તો ધરોહરની વાતો થવી જોઈએ. એટલે છેલ્લે સમયનું પણ ઘણો, એટલે છેલ્લે 2 મિનિટ માટે સફા કરું કહીને મારા શબ્દોને વિરામ આપશું. એટલા માટે હા હા તમને વંદન છે. 2 કલાકથી આમ હળી ફરકવા નથી દીધી. હા હા હા. ઓલું શું હોય ફિલ્મમાં છે ને સાવડા સાહેબ, ફિલ્મમાં તો જાત જાતના ચિત્રો બતાવવા પડે ને આમ હોય, અમારે તો વાર્તામાં જ તમને બધું દેખાડી દેવાનું, આ બધું એમાં જ ચિત્રો ઊભા કરી દેવાના. હા એ વાત છે. હા.